સાતમ આઠમના વેકેશનમાં સંઘ પ્રદેશ દીવમાં પર્યટકો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. તહેવારોમાં પ્રવાસીઓનો ધસારો જોતા હોટેલ સંચાલકો તથા નાના મોટા ધંધા રોજગાર કરનાર વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. દીવના નાગવા બીચ અને બ્લુ ફ્લેગ બીચ પર જાણે માનવ મહેરામણ ઉમટ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. દીવના બીચ અને પર્યટક સ્થળો સહેલાણીઓમાં આકર્ષણનું કેન્દ્ર છે. અનેક ફિલ્મોનું શૂટિંગ પણ અહીં થયું છે. હાલ તહેવારોમાં ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા છે. રિપોર્ટ ફારૂક કાજી, ઉના.
સાહેબ, આપનો પરિચય?
અ, હું ડૉક્ટર હરેશ રામજી સોલંકી, વણાકબારા દીવ મુકામે રહું છું અને બે હજાર સત્તરથી હું નાગવા બીચ ઉપર હોટેલ ક્રિષ્ના બીચ રિસોર્ટનો વ્યવસાય કરું છું. અ, આજરોજ ખરેખર અ, ગઈકાલથી અમને ખુશીનો માહોલ છે હોટેલિયરમાં અને સાથે સાથે અ, ટુરિસ્ટમાં પણ ખુશીનો માહોલ છે અને ગઈકાલથી જ ટુરિસ્ટ વધવા લાગ્યું છે. અ, નાગવા બીચ ઉપર ટુરિસ્ટની ભીડ ગઈકાલથી જ દેખાય છે અને અમારા બુકિંગમાં પણ વધારો થયો છે. ખરેખર હું અમારા હોટલ અ, વતી બધાનો ધન્યવાદ માનવા માંગુ છું, ખાસ કરીને અમારા પ્રશાસક મહોદય સાહેબ- સરનો તેમજ અ, સાથે સાથે ટુરિઝમ સેક્રેટરી સરનો તેમજ અ, દીવ અ, કલેક્ટર મેડમનો, કે જે એક છ બે હજાર ચોવીસથી લઈ અને એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી અ, મોન્સૂન હોવાથી અને સમુદ્રના દરિયાની લહેર વધારે હોવાથી સમુદ્રમાં કરંટ હોય છે, તે પીરિયડ બંધ હોય છે. જે સ્પોર્ટ્સ એક્ટિવિટી છે, દરિયામાં નાહવાની મનાઈ હોય છે. અ, અને અમને ગઈકાલે ઓર્ડર જોતા ખબર પડી કે જે ઓર્ડર એકત્રીસ આઠ સુધી હતો તેને પ્રી એટલે જલ્દી ખોલી નાખવામાં આવ્યો. ત્રેવીસ આઠ આઠથી જ જે સ્પોર્ટ્સ એક્ટિવિટી તેમજ અ, નાગવા બીચ અને બીજા અન્ય બીચ ખુલ્લા કરી દેવામાં આવ્યા. હવે લોકો તેમાં નાહી શકશે અને દરિયાની મજા લઈ શકશે. દીવમાં ખરેખર આ નાગવા બીચ અને ઘોઘલા બીચ, જે બંને બીચ એવા છે કે જે સેફ્ટી વાઇઝ તેમજ અ, સુંદર છે અને ક્લીન બીચ છે અને લોકોની સેફ્ટી પણ એમાં ખાસ કરીને છે. તો ખાસ કરીને અમારા બુકિંગમાં પણ વધારો થયો છે તેમજ આજરોજ ટુરિસ્ટમાં પણ વધારો થયો છે. અને ફરી એકવાર હું અ, મારા ગહેરા દિલથી અ, માનનીય પ્રશાસક સાહેબ સરનો તેમજ ટુરિઝમ સેક્રેટરી સાહેબનો તેમજ કલેક્ટર મેડમનો આભાર માનવા માંગુ છું, જેથી કરીને આવનારા દિવસોમાં અ, દીવમાં ટુરિઝમ વધશે અને અ, અ, પણ દીવમાં આગમન થશે એવી આશા સાથે આભાર. જય હિન્દ.
મારું નામ સર ઓળખિયા સમલાભાઈ રનુભાઈ છે. હું સુરેન્દ્રનગરથી આવું છું. અત્યારે ચોમાસા દરમિયાન પ્રશાસન દ્વારા પ્રશાસન દ્વારા ચોમાસાના વાતાવરણ દરમિયાન બધા બીચ બંધ કરી દેવામાં આવે છે. અત્યારે સાતમ આઠમના તહેવારના હિસાબે પ્રશાસન દ્વારા બધા બીચ ખુલ્લા કરી દેવામાં આવ્યા છે. તમે જોઈ રહ્યા છો આ ગોવાનો નાગવા બીચ, ત્યાં બધા લોકો સાતમ આઠમમાં બધા આનંદ માણી રહ્યા છે. હું પણ આનંદ માણવા આવ્યો છું. અહીંયા ખૂબ જ મજા આવે છે અત્યારે, અને પ્રશાસન દ્વારા બધા જ બીચ અત્યારે ખુલ્લા કરી દેવામાં છે. તો તમે બધા લોકો આવજો.
મારું નામ દીપિકા પ્રજાપતિ છે. અમે ગાંધીનગરથી આવીએ છીએ. અત્યારે ચોમાસાની ઋતુ છે અને સાતમ આઠમનો તહેવાર છે, તો ચોમાસાના ઋતુના લીધે અહીંયા દીવમાં બધું બંધ કરી દીધું છે બીચને પર્યટનોના માટે. પણ અત્યારે છૂટું મૂક્યું છે અને બધી પર્યટનોનું જૂથ બી વધારે છે અહીંયા. અને હાલ અમે નાથવા બીચ ઉપર છીએ અને સારું છે અહીંયા, બધા પ્રશાસકોનું બધી કામગીરી સારી છે. સાતમ આઠમ.
મારું નામ વિજય ઠાકોર અને અમે ગાંધીનગર કલોલ અને વાસદા ગામથી છીએ, બરાબર. અને ફરવા માટે આવે છીએ. અત્યારે બધા બીચો ખુલી ગયા છે. અમે અત્યારે દીવ નાગવા બીચ ઉપર છીએ અને બહુ મજા આવે છે ફરવાની. બધું જ ખુલી ગયા છે, બધા બીચો ખુલી ગયા છે. ચોમાસા અંદર બંધ હોય છે, અત્યારે ખુલી ગયા છે બીચો અને અમે આનંદ માણી રહ્યા છીએ બીચોનો, ફરી રહ્યા છીએ ખૂબ આનંદથી. અને દ્વારકા, સોમનાથ બધું ફરીને જ બી આવે છે અને બહુ મજા આવે છે. નાગવા બીચ, સોમ આપણે દીવ સિટી બધું ફરીને આવ્યા, બરાબર.